નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લેકટોસ ઇન્ડિયા કંપનીના કામદારો દ્વારા ગામના સરપંચ દ્વારા હેરાનગતિ કરીને જીપીસીબીમાં વારંવાર અરજી કરતા હોય છે તેવા આક્ષેપો સાથે રજૂઆત કરવા જીપીસીબી પહોંચ્યા હતા. સાવલીના પોઈચા રાણિયા ગામે આવેલી લેકટોસ ઇન્ડિયા નામની કંપનીમાં ગામના સરપંચ દ્વારા હેરાનગતિ કરીને ગુજરાત પોલ્યુશન બોર્ડમાં કંપની વિરુદ્ધ અવારનવાર અરજી કરતા હોવાના આક્ષેપો સાથે યુવાનો અને કંપનીમાં કામ કરતા કામદારોએ આજે જીપીસીબીની ઓફિસે પહોંચ્યા હતા અને પોતાની રોજીરોટી ના ગુમાઈ અને કંપની વિરુદ્ધની રજૂઆતો કિન્નાખોરી ભરેલી છે તેવી રજૂઆત કરી હતી.
સરપંચ તરફથી વારંવાર છે ને આપણે જીપીસીબીની રેડ પડાવે છે અને કંપની કંપનીને કોઈ દિવસ પાણી કાઢતી જ નહીં અને એને અંદર જ એ કરે છે એની ટ્રીટમેન્ટ.
હમ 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 હમ
તો એ સરપંચ દ્વારા છે ને હપ્તા બંધ થયા છે ને ચાર પાંચ વર્ષથી, એટલે હેરાનગતિ ચાલુ છે એ લોકો.
હમ. હમ
અને વરસાદી અને આ વરસાદી પાણીને આ લોકો છે ને
વરસાદી પાણી
હમ.
એ એવું કહે છે કે તમે કેમિકલ વાળું પાણી કરો છો, પણ કેમિકલ વાળું પાણી સહેજે જ જતું છે એને.
હમ. હમ. કઈનો સર
અને કોઈ દિવસે એવું નથી કે જળ નહીં હુકાયું કે પક્ષી પક્ષ પશુ પક્ષીને કોઈને નુકસાન થયું નથી.
હમ. હમ
તો એ આ સરપંચને એવું મેન્ટાલિટી એવી થઈ ગઈ છે કે આ કંપની હું બંધ કરાવું એવું કહે છે.
હમ સરપંચ
એ લોકોને સરપંચને કેવું છે કે ચારસો હા.
ટોળકી ચાલી રહી છે.
હમ. તમને પૂછું પછી. હા, પછી
જૂથ છે અને આ લોકો હપ્તા હતું આટલી બધી હેરાનગતિ કરે છે.
શું નામ છે સરપંચ અને કોને કોને રજૂઆત?
અશોકભાઈ ભોઈ છે.
હા.
અશોકભાઈ રણછોડભાઈ ભોઈ.
હા, આજે કઈ જગ્યા રજૂઆત કરવા આવ્યા છો?
જીપીસીબી આપણે ઓફિસે.
શું માંગ છે આપણી?
અમારી માંગ એ છે કે અમારી કંપની ચાલુ જ રહેવી જોઈએ.
હમ.
અમારે ચારસો ચારસો પાંચસો માણસનું છે ને રોજી રોટી અમારે લેક્ટોસ કંપની આપે છે.
અગર અહીંયાથી તમારો સંતોષ જવાબ નહીં મળે તો આગળ શું રહેશે?
આગળ અમે આગળ અરજી કરીશું અને અમે કંપની ચાલુ રાખવા ફૂલ એ કરીશું.
અમે ફાર્મા લિમિટેડ કંપની લેક્ટોસ પોઈચા ગામ, સાવલી તાલુકો, વડોદરા જિલ્લો, ત્યાંથી અમે આવીએ છીએ.
હમ હમ. હમ.
ગામના સરપંચ વારંવાર કંપની બંધ કરાવવા માંગે છે અને અમારી કંપની તો સુસરિત રીતે ચાલુ છે અને અમારી કંપની પાણી બહાર કાઢીને બે વર્ષથી અમારી કંપની કરોડો રૂપિયાનું એક મશીન લાવીને મૂક્યું છે પાણી ભરવા માટે અને કંપની અમારી ગાડીઓ પાણીની ભરે છે ટેન્કરો.
હમ. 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 હમ.
કંપની ગામની બહાર પાણી કાઢતી નથી અને અમારા કંપનીના માલિક બહુ સારા છે.
હમ. હમ.
ગમે તે ભણેલું ગણેલું કોઈ બી કંપનીમાં અમારે રાખી શકે છે. ઉંમરવાર હોય કોઈ બી કંપનીમાં રાખે છે.
હમ.
અને અમારી કંપની ચારસો માણસ પબ્લિક કામ કરે છે અને અમારા સાહેબે પણ કમ્પ્લીટ છે.
હમ.
એમ કહેવા માંગે છે ખરાબ પાણી બહાર કાઢે છે પણ અમારી કંપની વર્ષથી પાણી બહાર કાઢતી જ નથી.
હમ.
કંપની કાંઈ નુકસાનકારી પાણી છોડતું જ નથી અને એ માટે આગળ આની પહેલા બે મહિના પહેલા અમે રિપોર્ટો બિપોર્ટો આગળ જીપીસીબી વાળાએ કર્યા જ છે, પણ કોઈ જાતનું પાણી જ- વરસાદી પાણી જે કે આજુબાજુના ખેતરોના બધા વિસ્તારનું પાણી લેક્ટોસમાં આવે છે, લેક્ટોસનું પાણી બહાર જાય એટલે આ લોકો લેક્ટોસનું પાણી એને આપી દે છે.
હમ. હમ. હમ.
પણ બ- એવું છે જ નહીં, કારણ કે વરસાદ પડે વરસાદી પાણી જ આ લોકો પા- પાણી જ હોય છે, દૂષિત પાણી.
હમ.
જે વરસાદ પડે તો બધું માટીવાળું જ પાણી આવવાનું.
હમ.
એ પાણીને આ લોકો ઝેરીલું પાણી આ તે કરીને કંપની બંધ કરાવવાનો પ્રયત્ન કરે છે.
હમ.
આ વસ્તુ વારંવાર વર્ષમાં ચાર થી પાંચ વાર આ લોકો આ જ ધંધો કરે છે કે ખાલી કંપની બસ બંધ કરાવો, બંધ કરાવો, બંધ કરાવો.
શું કારણ?
કારણ કઈને પૈસા કઈ હપ્તા મળતા નથી. પહેલા એવું હતું કે અ, પૈસા મળી રહેતા હતા. હવે આ કોઈ કંપની પૈસો આપવા તૈયાર નહીં, કેમ કે વારંવાર આવી અરજીઓ કરે છે.
હમ.
બીજો કોઈ આ લોકો જોડે ધંધો નહીં. કંપની બંધ કરાવવા માટે અને ખાલી ખોટી હેરાનગતિ, બીજું કઈ છે નહીં.
હમ.
આમાં કેટલા વર્કર, બીજી કોઈ કંપની પોઈચા એરિયામાં કોઈ બી કંપની હોય, કોઈ કંપની લેતી જ નથી પોઈચાવાળાને.
હમ.
એ સરપંચ એ નહીં વિચારતા કે બીજી કોઈ કંપની આપણને લેતી નહીં તો આપણે તઈ જઈને અરજી કરીએ કે ભાઈ, પોઈચાના છોકરાઓને નોકરી. જે કંપની પોઈચા ઉપર જ ચાલે, બધા પોઈચાની એસી ટકા પબ્લિક લેકટોસ ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં જોબ કરે છે.
હમ.
તે છતાંય આ લોકો એ જ બંધ કરાવવા માંગે છે. આજે અમે જીપીસીબી ઓફિસે રજૂઆત કરવા આવ્યા છે. એ અમારી અરજી નહીં સાંભળે તો અમે ગોધીનગર લગીને જઈશું.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.